નિજ મંદિરમાં પરત ફર્યા છે, પરંતુ ભગવાનને હાલ તો આંખો આવેલી છે અને તેના કારણે ચંદનના લેપ લગાવી આંખે પાટા બાંધવામાં આવ્યા. ત્યારે જુઓ રથયાત્રા પહેલા ભગવાનના નેત્રોત્સવની વિધિનો આ ખાસ અહેવાલ.
નગરચર્યાએ નીકળશે જગતના નાથ. સાત જુલાઈએ નીકળશે એકસો સુડતાલીસમી રથયાત્રા. મામાના ઘરેથી પરત ફર્યા ભગવાન. ભગવાનની આંખો આવતા બાંધવામાં આવ્યા પાટા. ચંદનનો લેપ લગાવીને બાંધવામાં આવ્યા પાટા. ભગવાનને ધરાવાયો કાળી રોટી, ધોળી દાળનો ભોગ. હાથી ઘોડા પાલખી, જય કનૈયા લાલકી, જય રણછોડ માખણ ચોર, જય જગન્નાથનો નાદ અમદાવાદમાં ગુંજશે, જ્યારે જગતનો નાથ નગરચર્યાએ નીકળશે. સાત જુલાઈએ ભગવાન પોતાના ભાઈ અને બહેન સુભદ્રા સાથે રથમાં સવાર થઈને અમદાવાદના માર્ગો પર નીકળશે અને શહેરીજનોને દર્શન આપશે. તો અમદાવાદીઓ, ખાસ કરીને જૂના અમદાવાદના લોકો ભગવાન કાળિયા ઠાકોરના દર્શન માટે ઉમટી પડશે. ભગવાનના એ અલૌકિક રૂપના દર્શન કરી ધન્યતાની અનુભૂતિ કરશે. તો સેવાભાવી લોકો પોતાના સેવા કાર્યોથી માનવતા મહેકાવશે.
આવતીકાલે ભગવાનના સવારે મંગળા બાદ ભગવાનને સોનાવેશના દર્શન ધરાવવામાં આવશે. ત્યારબાદ ગજરાજોની પૂજા કરવામાં આવશે. ત્યારબાદ રથને વિધિપૂર્વક રથની જે પૂજા કરાવી અને નિજ મંદિરમાં ભગવાનના ત્રણેય રથ લાવવામાં આવશે. એમની વિધિ પૂજન અર્ચન કરવામાં આવશે અને અનેક મહાનુભાવો સંસ્થાઓ દ્વારા જેવી રીતે કે મુખ્યમંત્રી પણ પધારતા હોય છે, એવો કાલનો આખો દિવસ રહેશે.
મામાના ઘરે પંદર દિવસના રોકાણ બાદ ભગવાન પોતાના નિજ મંદિર પરત ફર્યા છે, પરંતુ ભગવાનને મામાના ઘરે જમણ કર્યા બાદ તેમની આંખો આવી ગઈ છે, જેના કારણે ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રાજી અને ભાઈ બલભદ્રજીને ચંદનનો લેપ લગાવીને આંખે પાટા બાંધવામાં આવ્યા છે. ભગવાનને મામાના ઘરથી નિજ મંદિરમાં લાવી ગર્ભગૃહમાં પ્રવેશ કરાવવામાં આવ્યો. આંખે પાટા બાંધીને ભગવાનની વિશેષ પૂજા અર્ચના કરવામાં આવી. આ પૂજાનો મોટી સંખ્યામાં ભક્તોએ લહાવો લીધો.
વર્ષોથી પરંપરા પ્રમાણે જ્યેષ્ઠ સુદ પૂર્ણિમાના દિવસે જળયાત્રા મહોત્સવ બાદ ભગવાન મોસાળ ગયાના ભાવનાની સાથે આજ અમાવસ્યાના દિવસે ભગવાન નિજ મંદિર પરત પોતાના રત્ન સિંહાસન વેદી પર બિરાજમાન થઈ અને નેત્રોત્સવ વિધિ ભગવાનની થતી હોય છે. આજ વિવિધ બ્રાહ્મણો દ્વારા, મંત્રોચ્ચાર દ્વારા, અનેક વિધિઓ દ્વારા ભગવાનને પોતાના નિજ આસન પર બિરાજમાન કરી અને નેત્રોત્સવ વિધિ સંપન્ન કરી છે.
મામાના ઘરેથી પરત આવ્યા બાદ ભગવાનને વિશેષ ભોગ પણ અર્પણ કરવામાં આવ્યો. કાળી રોટી અને ધોળી દાળ એટલે કે માલપુવા અને દૂધપાકનો વિશેષ ભોગ ભગવાનને ધરાવવામાં આવ્યો. સાથે જ સંતો, મહંતો અને ભક્તોને પણ ભોજન કરાવવામાં આવ્યું.
અનેક નગરજનો અહીં આગળ આરતીનો લાભ લીધો છે. ભગવાન મોસાળમાંથી નિજ ગ્રહે પધારેલ છે ત્યારે એના દર્શનનો લાભ લેવાનો અનેરો ઉત્સાહ સમગ્ર નગરજનોમાં જોવા મળી રહ્યો છે. આગામી રથયાત્રા દરમિયાન સામાન્ય રીતે ભક્તજનો મંદિરે દર્શન કરવા આવતા હોય છે, પરંતુ જય જગન્નાથજી પોતે બેન સુભદ્રાજી બલરામ સાથે મહાનગરની પ્રદક્ષિણા કરવા નીકળવાના છે, ત્યારે અમદાવાદ મહાનગરની અંદર સૌની અંદર આ જગન્નાથજીના દર્શન કરવા માટે એક અનેરો આનંદ અને ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
સાત જુલાઈ રથયાત્રા યોજાવાની છે. દર વર્ષે અષાઢી બીજે નીકળતી ભગવાનની રથયાત્રા વિશેષ છે. એટલું જ નહીં, રથયાત્રાના દિવસનું તેટલું જ મહત્વ રથયાત્રા પહેલા યોજાતા વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું પણ છે, જેમાં નેત્રોત્સવ વિધિ એક છે. ભગવાન નિજ મંદિરમાં પરત ફર્યા બાદ મંદિર પર ધ્વજારોહણ કરવામાં આવ્યું, જેનો લહાવો અનેક લોકોએ લીધો હતો. જય જગન્નાથના જયઘોષ સાથે મંદિરમાં ધ્વજારોહણ કરવામાં આવ્યું.
ધજાનું ખૂબ મહત્ત્વ રહેલું છે, કારણ કે એમ કહેવાય છે કે દર્શન ના થાય પણ જો ધજાના દર્શન થાય તો એની પુણ્યની પ્રાપ્તિ થતી હોય છે. તો એવી ધજા નીલચક્ર પર ધરાવવામાં આવી છે. અનેક ભક્તો, સંતો, મહંતોનું થોડીક સમયમાં જેવી રીતે કે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે, એ ભંડારાનું આયોજન પણ ચાલુ છે. આ રીતે આખો આપના આજના દિવસનું આ નેત્રોત્સવ વિધિને અમાવસ્યાના ભગવાનના દર્શનનું એ રહેલું છે.
અમદાવાદની રથયાત્રા ગુજરાત જ નહીં, સમગ્ર દેશ અને વિશ્વમાં પ્રસિદ્ધ છે. ભારતમાં ઓડિશાના પુરીથી રથયાત્રા બાદ અમદાવાદની રથયાત્રાનો નંબર આવે છે, જેમાં દેશભરમાંથી સાધુ સંતો અને મહામંડલેશ્વરો ઉપસ્થિત રહે છે. તો ભગવાનના દર્શન માટે અમદાવાદ એ દિવસે હિલોળે ચડે છે. દેશના પણ અલગ અલગ ભાગમાં લોકો મહાપ્રભુજીના દર્શન માટે આવે છે. ભગવાનના એ દિવસના દર્શન મનમોહી લેનારા હોય છે, તેથી જ રથયાત્રામાં માનવ મહેરામણ ઉમટી પડતું હોય છે. Bureau report, Zee media.
અને આ સાથે જનતાની વાતમાં અત્યારે બસ આટલું. પળે પળની અપડેટ મહત્વપૂર્ણ.